કે ઠાકોર કુળની અંદર એવો સંત ભલામણા મહાકાળનું જળબું ચાલીને ઊભું રાખી દે, જેની એક ભૂંગળીમાં ભલામણા આખું બ્રહ્માંડ હમી જાય, એવો વેલનાથ હો ભલામણા અમારો. જય માતાજી મિત્રો, હું છું તમારો દોસ્ત ધવલ ઠાકોર અને તમે તો પેલા મારી ચેનલ ઉપર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ભલામણા. એટલે હું તમારી આજ હાટું એક નવો ઇતિહાસ લઈને આવી ગયો છું કે ઠાકોર કુળની અંદર એવો એક સંત હો જેનું વેલનાથ નામ ભલામણા કે કહેવાય ને કે કાળી કોયલ કલકલ કરે અને ભૈરવ કરે ભબકાર, નિત નગારા ગળગળે, પણ મારા વટના જોગી વેલનાથ હો ભલામણા. એવા એક સંત કહેવાય કે ઠાકોર કુળજીને ઉજળું કર્યું ભલામણા. અને આજ મારે એવા એક સંતની વાત કરવી છે કે જેનું વેલનાથ નામ પણ કહેવાય ને કે કણબી પટેલના ઘરે કહેવાય કે ગયા છે હો, જેને વાઘનાથનું વરદાન છે, જે ચૌદ ચોકડીનો રાજા કહેવાય, એવા વેલનાથ ભલામણા. કહેવાય કે પરિક્રમા કરવાનું કીધું તું, જેને તપ કરવાનું કીધું તું ભલામણા. બાર વરાના બદલે કહેવાય ચોવીસ ચોવીસ વરા ભલામણા તપ કર્યું હો, એવા વેલનાથ કહેવાય કે કણબી પટેલના ઘરે ગયા છે, જેને વાતું રાખવાની છે વેલનાથને હો. પણ તેથી કહેવાય કે નાનું એવા બાલુડાનું રૂપ લીધું અને વેલો જેનું નામ રાખ્યું ભલામણા હો. અને પટેલના ઘરે જઈ અને ઊભા છે અને એટલું કહે છે કે હે પટેલ, હું આજે તમારા ઘરે રહીશ હો. અને તેથી પટેલની બાઈ એટલું કહે છે કે તમે સાંભળો છો કે આ એક ઠાકોરનો દીકરો આપણા ઘરે આવ્યો છે, લાગે છે કે કોઈ છે નહીં કોઈ એનું, તો આપણા ભેગું રે અને આપણું કામ કરે તો કેવું સારું. ત્યારે એ કણબી પટેલે એટલું કીધું કે બેટા તું અમારા ભેગું રહીશ કે તારું નામ શું છે? કે મારું નામ બાપુ, મારું નામ વેલો છે. કે કઈ વાંધો નહીં બાપુ, હું તમારા ભેગું રહીશ, પણ કહેવાય ને કે જેને વાતું રાખવાની છે હો. અને તેથી કહેવાય કે વેલા બાપા અહીંયા રહ્યા છે દીકરાનું રૂપ લઈને હો. કહેવાય કે દીકરો દીકરો કહેતાય બાનું મોઢું ન હુકાય હો. ઈ ઈ પટેલના યુવાનનું મોઢું ન હુકાય, ઈ બાઈનું મોઢું ન હુકાય. અને તેથી પટેલનો જાણે એવું કહે છે કે વેલા આપણું ખેતર છે, આપણી વારી છે, તું અહીંયા નાકા વારજે, હું તારી હાટું રોજ ટિફિન લઈને આવીશ, તારા હાટું ભાત લઈને આવીશ. અને કહેવાય કે વેલનાથ બાપુ જાય છે અને કહેવાય હાજે ઘરે આવે, કહેવાય ત્યારે કોકે ફડકે કોકે વાડી વાળે સાડી ખાધી કે હે પટેલ, કે તારો દીકરો વેલો જ્યારે કે હવારમાં કામે જાય છે ને વાડીએ, ત્યારે કામ નથી કરતો, ત્યાં તો જઈને હુઈ જાય છે. પણ ઈ પટેલ એવું કહે છે એ કે ઈ તો તમારી વાત સાચી છે, પણ કે કામ તો બધું કમ્પ્લીટ હોય છે. અરે જે હોય તે મને જાજી કઈ ખબર નથી, પણ વેલો ત્યાં જઈને હુઈ જાય છે, કામ નથી કરતો, કાંઈ વાંધો નહીં. કહેવાય કે હવાપોર દી ચડ્યો છે અને વેલનાથ કહેવાય કે વાડીએ ગયા છે અને કહેવાય પટેલનો યુવાન વાયેથી પાછળ પાછળ જાય છે હો. છાનો માનો લપાઈને જોવે ને તો વેલનાથ હુતા છે. પણ જ્યારે ભલા માણા પટમાં નજર કરીને તા તો કોદારી પાવડા ભલા માણા હાથે હાથે હાલે છે હો.
ત્યારે ખબર પડી છે પટેલના યુવાનને કે આ જેવો તેવો આત્મા નથી, આ કોક સંત છે, આ કોક દાતાર છે, કોક તો સુરવીર છે ભલા માણાઓ. અને તેથી કહેવાય કે હાથ જોડીને ઊભો છે પટેલનો યુવાન, એટલું કહેશે કે બાપ કોણ છો તમે અને અને મારી કાંઈ ભૂલ થઈ? હું તમને વાડીએ કામે તગડું છું, મારી કાંઈ ભૂલ? તેથી વેલો એટલું કહેશે હો કે રવા દે બાપ, આ તો મારે જગતના ચોપડે વાતું રાખવી છે ને, એ નવનાથને હું આમ જો વેલનાથ છું હો, મારે જગતના ચોપડે વાતું રાખવી છે. આ વાત તારા ને મારા વચ્ચે રાખજે, કોઈને કહેતો નહીં, નકર હું અદ્રશ્ય શક્તિ થઈ જઈશ હો. કે કાંઈ વાંધો નહીં બાપુ, હું કોઈને કહીશ નહીં. અને એમાં એક દિવસ એવો બને છે, વેલનાથ બાપુ વાળીએ છે હો, વેલો બની કે વાળીએ છે. અને ત્યારે કહેવાય કે ઈ પટેલની બાઈનું કહેવાય કે મૃત્યુ થઈ જાય છે, દેહાંત થઈ જાય છે. અને ત્યારે કહેવાય કે વેલા વેલો તો તેથી વાળીએ છે ભલા માણાઓ. તેથી યુવાન દોડીને દોટ મૂકી રોતો રોતો કહેવાય કે વાડીએ જાય છે અને કહેવાય વેલો કામ કરે છે. અને એટલું કહે છે વેલો એ ઈ પટેલના યુવાનને એટલું કહે છે કે બાપુ મને ભૂખ લાગી છે, મારી હાટું કઈ લાયા નહીં, મારી બા ક્યાં છે? ત્યારે એ રોતો રોતો પટેલનો યુવાન એટલું કહે છે કે બાપ વેલા, કે હા બાપુ, કે હવે તને રોટલા ઘડીને કોઈ નહીં ખવડાવે. અરે કા બાપુ તમે આવું કયો છો? અરે ના બેટા, હવે તો તું જેને માં કહેતો હતો ને, તને જે રોટલા ઘડીને દેતી હતી ને, એ તો આ દેહ મૂકી અને પરલેખની દેહમાં વહી ગઈ છે હો. હવે તને કોઈ બેટા કહેવા વાળું નથી. અરે બાપુ શું વાત કરો છો, હું હમણાં જ ઘરે જઉં હો. અને કહેવાય છે કે વેલનાથ ઘરે આવી અને ઘરની અંદર નજર કરે છે ને, તા તો કહેવાય ને કે આખો ઓરડો ભરેલો છે. અને બહાર ઊભા ઊભા હાથ પાડે છે કે બા મને ભૂખ લાગી છે, મારે ખાવું છે. અને કહેવાય ભલા માણા પટેલની બાઈ કહેવાય કે આરા મળી ઊભી થઈ હતી હો. ઈ અમારા વેલનાથ, ઈ ભલા માણા ઠાકોર કુળના વેલનાથ હો. જો મિત્રો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને મિત્રો આવા નવા ઐતિહાસિક વિડીયો હું લઈને આવતો રહીશ અમારી ચેનલમાં, તો મિત્રો મને સપોર્ટ કરજો અને શેર કરજો. આ તો ભાઈ કોઈ પણ વર્ણ હોય, અઢારે વર્ણની અંદર આવા આવી વાતો પડી છે મિત્રો, તો મને દિલથી સપોર્ટ કરજો. હું તમારી પણ વાતો કરીશ અને મારી પણ વાતો કરીશ, આપણા અઢારે વર્ણની વાતો કરીશ. આપા હોય તોય ભલે, રાજપૂત હોય તોય ભલે, ગઢવી હોય તોય ભલે, ભલા મારા આયર સમાજ મારો અઢારે વર્ણ કોઈ પણ હોય ને તો હું વાતો કરીશ. તો જય માતાજી મિત્રો.